જય માતાજી મિત્રો, જય શ્રી કૃષ્ણ. આજે આપણે આ વિડીયોમાં અશ્વિન મહિનાના શુક્લ પક્ષની એકાદશી એટલે પાશાંકુશા એકાદશીની વ્રત કથા મહિમા સાંભળીશું. અશ્વિન મહિનાના શુક્લ પક્ષની એકાદશી એટલે દશેરા પછી આવનારી એકાદશી હોય છે. આ દિવસે ભગવાન શ્રી હરિ વિષ્ણુની પૂજા કરવામાં આવે છે. આ અગિયારસ પર ભગવાન વિષ્ણુના પદ્મનાભ સ્વરૂપની પૂજા કરવામાં આવે છે. પાપરૂપી હાથીને આ વ્રતના પુણ્યરૂપી અંકુશથી વેધવાના કારણે તેનું નામ પાપાંકુશા અગિયારસ પડ્યું. આ વ્રતમાં વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરવાનો, રાત્રે જાગરણ કરવું, ભગવાનનું સ્મરણ કરવું જોઈએ. રાત્રે ભગવાન શ્રી હરિ વિષ્ણુની મૂર્તિ સમીપ જ શયન કરવું જોઈએ. બીજા દિવસે સવારે એટલે કે દ્વાદશીના દિવસે બ્રાહ્મણોને અન્નનું દાન અને દક્ષિણા આપ્યા બાદ જ વ્રત સમાપ્ત કરવામાં આવે છે. આ વ્રતના એક દિવસ પહેલાં દસમીએ ઘઉં, મગ, ચણા, જવ, ચોખા અને મસૂરનું સેવન ન કરવું જોઈએ. આ વ્રતના પ્રભાવથી વ્રત કરનારને વૈકુંઠ ધામની પ્રાપ્તિ થાય છે. ધર્મરાજ યુધિષ્ઠિરે કહ્યું કે હે ભગવાન, અશ્વિન મહિનાના શુક્લ પક્ષની એકાદશીનું નામ શું છે? હવે તમે મને કૃપા કરીને તેની વિધિ અને ફળ બતાવો. ભગવાને કહ્યું કે હે યુધિષ્ઠિર, પાપોને નાશ કરનારી એકાદશીનું નામ પાશાંકુશા એકાદશી છે. હે રાજન, આ દિવસે મનુષ્યએ વિધિપૂર્વક ભગવાન પદ્મનાભની પૂજા કરવી જોઈએ. આ અગિયારસ મનુષ્યને મનવાંછિત ફળની પ્રાપ્તિ કરાવે છે, સ્વર્ગ પ્રાપ્ત કરાવનારી છે. યુધિષ્ઠિરે પૂછ્યું, હે મધુસૂદન, આસો માસના શુક્લ પક્ષની એકાદશીનો મહિમા જણાવો. શ્રી કૃષ્ણ ભગવાન કહે છે, હે રાજન, આસો માસના શુક્લ પક્ષમાં પાશાંકુશા નામની વિખ્યાત એકાદશી આવે છે. એ સંઘરા પાપોને હરનારી, સ્વર્ગની પ્રાપ્તિ અને મોક્ષ પ્રદાન કરનારી છે. શરીરને નિરોગી બનાવનારી તથા સુંદર સ્ત્રી, ધન અને મિત્ર આપનારી છે. મનુષ્યના એકમાત્ર એકાદશીનો ઉપવાસ કરી લેતો તો એને ક્યારેય યમયાતના પ્રાપ્ત થતી નથી. રાજન, એકાદશીના દિવસે ઉપવાસ અને રાત્રે જાગરણ કરનાર મનુષ્ય અનાયાસે જ દિવ્ય રૂપધારી, ચતુર્ભુજ ગરુડની ધ્વજાથી યુક્ત, હારથી સુશોભિત અને પીતાંબરધારી થઈને ભગવાન શ્રી હરિ વિષ્ણુના ધામમાં જાય છે. રાજન, આવા પુરુષો માતૃપક્ષની 10, પિતૃપક્ષની 10 તથા પત્નીના પક્ષની પણ 10 પેઢીઓનો ઉદ્ધાર કરી દે છે. આ દિવસે સંપૂર્ણ મનોરથોની પ્રાપ્તિ માટે મુજ વાસુદેવનું પૂજન કરવું જોઈએ. જીતેન્દ્રિય મુનિ ચિરકાળ સુધી કઠોર તપસ્યા કરીને જે ફળ પ્રાપ્ત કરે છે એ જ ફળ આ દિવસે ગરુડધારી શ્રી વિષ્ણુના દર્શન કરવાથી પ્રાપ્ત થાય છે. જે પુરુષ સુવર્ણનું, તલનું, ભૂમિનું, ગૌદાન, અન્નદાન, જળદાન, પગરખા અને છત્રીનું દાન કરે છે એ ક્યારે યમરાજને નથી જોતો.
પાશાંકુશા એકાદશીની વ્રત કથા. પ્રાચીન સમયમાં ક્રોધન નામનો શિકારી વિંધ્ય પર્વત પર રહેતો હતો. તે અત્યંત ક્રૂર હતો. તેનું આખું જીવન હિંસા, લૂંટ, મદ્યપાન અને પાપી પ્રવૃત્તિઓમાં વીત્યું. જ્યારે તેનો અંત આવ્યો ત્યારે યમરાજના દૂતો તેને લેવા આવ્યા. તેમને તેને કહ્યું, કાલે તારા જીવનનો અંતિમ દિવસ છે, અમે કાલે તને લેવા આવીશું. આ સાંભળીને શિકારી ખૂબ જ ગભરાઈ ગયો અને મહર્ષિ અંગીરાના આશ્રમમાં ગયો. તેને તેમના ચરણોમાં પડીને પ્રાર્થના કરી, હે મહાન ઋષિ, મેં આખી જિંદગી પાપ કર્યા છે. કૃપા કરીને મને મારા બધા પાપોનું પ્રાયશ્ચિત કરવા અને મુક્તિ મેળવવાનો રસ્તો બતાવો. તેમની વિનંતી પર મહર્ષિ અંગીરાએ તેને અશ્વિન મહિનાના શુક્લ પક્ષના દિવસે પાશાંકુશા એકાદશીનું વ્રત રાખવાની સૂચના આપી. જેમ મહર્ષિ અંગીરાએ સલાહ આપી હતી તેમ શિકારીએ આ વ્રત રાખ્યું અને તેના બધા પાપોથી મુક્ત થઈ ગયો. આ વ્રત અને પૂજા દ્વારા ભગવાનની કૃપાથી તે વિષ્ણુ લોકમાં ગયો. જ્યારે યમરાજના દૂતોએ આ ચમત્કાર જોયો ત્યારે તેઓ શિકારીને લીધા વગર જ યમલોક પાછા ફર્યા. આવો છે પાશાંકુશા એકાદશી વ્રતનો પ્રભાવ. આ અગિયારસ કરવાથી મનુષ્યના બધા પાપોથી મુક્તિ મળે છે અને વૈકુંઠ ધામની પ્રાપ્તિ થાય છે. કથાના શ્રવણ માત્રથી જ બધા પાપોનો નાશ થઈને વૈકુંઠની પ્રાપ્તિ થાય છે. જય શ્રી કૃષ્ણ.